રાજ્યના એકસો અઠ્ઠાણું તાલુકામાં મેઘરાજાની થપધબાટી છેલ્લા ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ અમદાવાદના દસકોઇમાં સાડા દસ ઇંચ વરસાદ તો ખેડાના મહેમદાબાદમાં સાડા નવ ઇંચ માતરમાં આઠ ઇંચ તો મહુદામાં સાત ઇંચ વરસાદથી ચારેકોર જળબંબાકારની સ્થિતિ અમદાવાદમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા સાણંદમાં પાંચ ઇંચ બાવળામાં સાડા ચાર ઇંચ ધોળકામાં સવા ચાર ઇંચ અને અમદાવાદ શહેરમાં પોણા ત્રણ ઇંચ વરસાદ આજે વહેલી સવારથી ગાઢ ધુમ્મસ વચ્ચે વરસાદ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો અને શાળાએ જતા બાળકોને હાલાકી રાજ્યમાં સાત દિવસ હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી અમદાવાદ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા સહિત નવ જિલ્લામાં રેડ એલર્ટ તો સુરેન્દ્રનગર ગાંધીનગર ખેડા પંચમહાલ દાહોદમાં ઓરેન્જ એલર્ટ ઓપરેશન સિંધુર પર આજે લોકસભામાં સોળ કલાક થશે ચર્ચા રક્ષામંત્રી રાજનાથસિંહ આજે ચર્ચાની કરશે શરૂઆત વિપક્ષ તરફથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા નેતા અખિલેશ યાદવ ચર્ચામાં થશે સામેલ સુપ્રીમ કોર્ટમાં આજના દિવસે રહેશે ભારે હલચલ બિહાર વોટર લિસ્ટ સહિત જસ્ટિસ વર્મા કેસ કાંડ પર થશે સુનાવણી દિલ્હી સરકારના જૂના વાહનો પર પ્રતિબંધની સુપ્રીમ કોર્ટ કરશે સમીક્ષા અમેરિકા અને યુરોપિયન સંઘ વચ્ચે ટેરિફ પર બની સહમતી પંદર ટકા ટેરિફ લગાવશે અમેરિકા જ્યારે યુરોપિયન સંઘ છસ્સો અરબ ડોલરનું કરશે રોકાણ સંઘર્ષ વિરામ માટે આજે થાઈલેન્ડ અને કંબોડિયા અને મલેશિયામાં બેઠક બંને દેશોના નેતાઓના સામેલ થવાની શક્યતા બંને દેશો વચ્ચે ચાર દિવસથી ચાલી રહ્યો છે સંઘર્ષ આજે ફીરે મહિલા વિશ્વકપ વિજેતાનો થશે નિર્ણય ગ્રાન્ડ માસ્ટર કોનેરૂ હમ્પી અને દિવ્યા દેશમુખ વચ્ચે થશે મુકાબલો બંને વચ્ચે રવિવારે રમાયેલી મેચ થઈ ડ્રો બ્રેકર ગેમથી થશે આજે ફેસલો આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની ભીડ बम બમ ભોલેના નાદથી ગુંજ્યા શિવાલયો ભક્તોએ શિવજીને બિલિપત્ર જળ dua